અને છતાં સીતાજીએ એવું કીધું કે કેજો મારા રામને સંદેશો, જુગ સમા મારા દિવસો જાય છે. ઘણી હોનાની થાળીયું અને હોનાના વાટકો છે, પણ અહીંયા પશુ રુધિર પીરસાય છે. એક એક દિવસ મારા જુગ સમા જાય છે. હે, તો કઈ ઈ સીતાએ ઈ રાવણની ની હોનાની ની થાળીની વાત નથી કરી, બરોબર? કે આમાં અંધકાર ભર્યો છે, એવો રામ જેવો કોઈ બ્રહ્મ મળી જાય અને આમાં પૂરી દે તો ભક્તિરૂપી સીતા તમને વરી શકે. હવે તમે હો હો વાર પગથિયે ગયા છો તો મનુષ્ય નથી બન્યા, એમાં ભક્ત કે ભગવાન બનવાની વાત તો બહુ છેટે રે મારા વાલા. નકર રામે આપણી જેવા માણસ હતા, કૃષ્ણ આપણી જેવા માણસ હતા. અને એક ભાઈ હમણાં પોસા મહારાજે કીધું કે એક જે બિંદુ પડ્યું અને એ શબ્દ એટલે એને ભગવાને કીધું ને કે તાકા શબ્દ અનેક, પંડિત કે ઋષિ કે મુનિઓ એનો પાર પામે નહીં. આ ગુરુદેવના શબ્દ, એ શબ્દ આપણે રુદિયે ધર્યો નહીં. એટલે કે ફર્યા વાંજણિયું જેવા, નર ભલે ને કરે હો હોની વાતું અને સવટા ફરે કે વાંજણિયું જેવા. ધીક ધીક છે એવા એની જણેતાને એને પથ્થર પાક્યો. એ પછી અહીંયા છેલ્લે તો એ સંતોએ એમ કીધું કે એ નરમાંય નથી ને નારીમાંય નથી, આવો સંતોએ કહી દીધું. કારણ કે આ રુદિય, આ શબ્દ રુદિય ધર્યો જ નહીં. પણ હવે સંતોની વાણી માથે મારા વીરા આપણે ધ્યાન દીધું જ નથી. કે વાતું કરવા ભેગા થયા કે આજ પોસા મહારાજે રોક્યા, ભારે મજા આવી. જમવામાં બટકા હતા અને મેં શું હતો અને એવી મજા આવી ને કે એની વાત જવા દે. આનંદ કરીને વી આવ્યા. ભાઈ ભાઈ, એટલે આ તું વિચાર તો કર, તું કઈ સભામાં ગયો તો એક એક મોતી જેવા શબ્દ નિહરતા, એ શબ્દ ભલા માણસે એક તો ન વીણ્યો, એક શબ્દ વીણ્યો હતો તારી આ કાયાનું કલ્યાણ થઈ જાય. પણ હવે મારા વીરા આ સાંભળાની દ્રષ્ટિએથી જોવાનું બંધ કરવી એવું નથી, અને કાંઈ આપણે પાછું વાળાને જોયું એવું નથી કે આવી ગયું છે. નજર પાછી વાળે કરો તો ખબર પડે ને કે આવી ગયો હવે. હે, એમ જ હું તો હતો ઘટ ઘટ નિંદ્રામાં કે પણ એટલે ભજન હાલે છે ને તું હું તો કે આ તો અમારા બાપ દાદાએ કરાર કરી મૂક્યો છે ને. હાલવા દો કે ભગવાન, કે આ તો અમારા બાપ દાદાએ કરાર કર્યો છે ને, એટલે કે આ પાવલી દઈ અને આ હાકે રાખવી છે.
હાલવા દો,
પણ કે તું શું વાત કરે? મારે એમ કે આ તો આ રાજ ને આ બધું, તું તો ભજની. કે ના ભાઈ, આ તો લાજે લુગડા પહેર્યા છે, કે મારે શું આ કરવાની જરૂર છે? કે તું શું વાત કરે છે? કે હા, મારે શું કરવાની જરૂર છે? મારે 360 રાણીયું, આવું હોનાની નગરીનું મારે રાજ, મારું શરીર સુસ્ત, મારી ઇન્દ્રિયો બધી ભોગ ભોગવે છે, મારે આ બધું કરવાની ક્યાં જરૂર? કે પણ તું શું વાત કરે, એક દાણ દર્પણમાં તો જો કે કરોડ અવસ્થા થઈ છે, માથેથી સૂર્ય નિમો છે. અને એ કોણ કહે કે સદગુરુ કહે કે મારો ધણી. આમ કહીને આમ જ્યાં કુંભારાણાએ જોયું ત્યાં એ બધા માથામાં તળે હર થઈ ગઈ હતી કે જોઈજે તું જોત જોતામાં આવીને દિવસો ઊભા રહેતા કે હવે તો તારા ઘરનું પાણી ન પીવાય. કે મને ક્યાં ખબર હતી કે આવી ત્યાં 360 તો રાણીઓ ભેગી કરી, તારા ઘરનું ખાવા પીવાની ક્યાં વાત કરે, તારા ઘરનું પાણી ન પીવાય. આમ કરીને ભગવાન હાલી નીકળ્યા. આને આખી રાત નીંદર ન આવી. મારે કરવું શું? સવારમાં કોક તમારી જેવા હતા એને ક્યાંક ધોળાતો અને પાછા તેડિયાવા હું પડખું ફરું તો પડખું નથી ફરાતું, મને પરસેવો વાળા સમજ્યા. આ તો સીમાડા જેટલે પૂગ્યા હતા અહીંયા ઓલા દ્વારપાળો આવે કે હાલો તમને અમારા મહારાજા બોલાવે. અને ભગવાન પાણી અહીંથી ભરી લીધું, અમારું ન પીવું હોય પણ તમને કીધું. લાવ્યા પાછા, પાછા લાવ્યા ને કીધું કે બોલ, કે તો હું કહું એમ કરીશ? કે હા હું તમે કયો એમ. કે બોલ તો. કે મારું વસન છે, તમારા વસન હું વેસાઈ જઈશ, જાઓ. હાથ જોડીને ઊભો રહ્યો. કે તો તારે કેટલી રાણીઓ? કે 360. તો કે એમાં 61મી રાણી તારે લાવવાની. કે તમે હમણાં એમ કહેતો કે તું તો મોટો જબરો માયાનો કીડો, તારા ઘરનું પાણી ન પીવાય, અને પાછા તમે એમ કહો છો કે હજી એક લાવવાની, તો મારે આમાં સમજવું શું કે હજુ કે આ એક લાવી દઉં તને, અહીંયાથી તારો ઉધાર. બોલો તો કે હો કે ફલાણા ફલાણા ગુંદી કોટા ગામ અને ત્યાં જયમલ રાઠોડના દીકરી છે, નીલલ એનું નામ છે, આને તારે લાવવાની. અને કે બાપુ હવે તમે કરતા હવે તો મારા નાથ મારી 60 61 70 વર્ષની ઉંમર અને એક તો આમાં પીડ્યો નથી. કે તે કીધું ને કે મારું વસન તમારા વસને, આ તો તારે ભક્તિ જોઈતી હોય તો. આ તો ત્યાં ગયો, ચક્રવર્તી તો રાજા હતો, તંબુ તાણ પાદર વાહ જયમલ રાઠોડને ખબર પડે કે ભાઈ આવું છે આ તો, કે પણ આપણે એની હારે કોઈ વેર નથી, આપણે તો કાયદેસર આપણે ટકો બીજું ત્રીજું ખરણી પુગાડી દેવી છે ને આ શું? કે એ ખબર નથી. ક્યાં કોઈ પોસા મહારાજ જેવા અનુભવી હતા, એને કીધું નીલલ લેવા આવ્યા છે, નીલલનું માંગવું. કે એમાં શું, આપણે નીલલ એવા રજવાડાનું માંગવું હોય નીલલ દેવામાં શું વાંધો છે, પણ કીધું કે કયા રાણીનો કુંવરને ક્યાંનો ભાણે છે.
મોસાળું પૂછી લ્યો. ત્યાં કે ઈ નહીં, પોતા હાટે. ત્યાં કે હવે હું મારી 17 વર્ષની દીકરી અને એને 71 વર્ષના, તો કે આપણે રજપૂત સેવી સમજવાનું હોય, ઈ રજપૂતોની વાત નથી હો મારા ના. તમે કહો તો આપણે નો પોસા મારા જેવા પાસે ખુલ્લો પાડશું ન કરે. એટલે આ તો ભગવાન હજારો રજપૂતો ભેગા કર્યા, આપણે તૈયાર કરો નગારા ગા વગાડો. પણ સદગુરુની દયાથી શિખામણ મળ્યા. રાતના જ્યાં 12 વાગ્યા ત્યાં સોળે શણગાર, ટૂંકમાં વાત કરી દો, સોળે શણગાર સજી અને માથે સોનાની હેલ લીધી, માથે ઝરમર આમ નિહર્યા. પણ ત્યાં તો આમ બજારમાં જ્યાં નિહર્યા ત્યાં અંજવાળું પડતો હોય ને આમ કુંભો ઝડપી જાય ગયું, આ કોણ 12 વાગ્યે? એટલે ઓલા એના દ્વારપાળે કીધું કે ઈ જ નીલલ. કે પણ રાતના અત્યારે 12-1 વાગ્યા છે, બીક નહીં હોય? કે એ મને નથી ખબર, એ તમારો પ્રશ્ન, અને એ જાય નીલલ. એટલે કુંભાઈ આંકલો કર્યો, કોણ? પાછું ફરીને ઉભા રહ્યા, એ કે હું નીલલ. અને કે અત્યારે રાતના 12-1 વાગ્યા છે, આ મારો તંબુ તાણેલા પડ્યા છે, હું આબુનો રાજા, બીક? કે બીક કોને હોય? તું ચોરી કરવા આવ્યો છો, તને બીક હોય, અમારે ક્યાં ચોરી કરવી છે તમને કે બીક હોય? કુંભ થીર થઈ ગયો કે તો આનો માર્ગ? કે બોલ તારા મનની વાત. કે ભક્તિ રૂપી મેળવવાની છે. જો ભક્તિ રૂપી આપ પધારતા હો તો એ માટે આવ્યો છે. કે ભક્તિ રૂપી મેળવવા માટે આવ્યો છે. મૂકી દે શ્રીફળ માથે, મૂકી દીધું ને ધડ નીલ ગયા. અને આમ જયમલ રાઠોડો જોયું કે આ શું? કે જે બરાબર મેં કર્યું છે, પૂછો ગુરુદેવને. આમ જ્યાં શેલણસિંહ બાવાને પૂછ્યું કે શું? કે બરાબર મેં કીધું એ નીલલે કર્યું એમ. કે તો એ તો બધું હું શરત કરી કપલેટ સૌ કે ભાઈ તારા રાજમાં આવું તે અને બધું કરું, પણ 6 મહિનાનું મારે વ્રત છે ને 6 મહિના સુધી મારા સદગુરુ મારી માઢ મેડી આવે, 6 મહિના એ મારો સત્સંગ પૂરો થાય, આભા મંડળમાંથી જ્યારે સ્વારી ઉતરે પછી તારી હારે ચાર ફેરા ફરું. તો કુંભો કે મંજૂર છે. સમજ્યા? ટૂંકમાં વાત કરું ને એ વચ્ચે માઢ મેડીએ ઉતારો આપ્યો, હે જમા જાગરણ કુંભ થપાણો. અને એવા ને એવા ને આયા એ 6 મહિનાના દેસારટને પાછો કુંભો વિયો ગયો. બાયલને બધું હોંપીને એના ભાઈને. હવે જ્યાં બાયલ જોવે ત્યાં રાતે માલપા એવા અવાજ ઘડેક થાય ત્યાં આવે, ઘડેક થાય ત્યાં મજીરા સંભળાય, આવું બધું થાય. આને થયું કે એક પર પિતાની આજ્ઞા, મોટા ભાઈ એટલે પિતા, હે, ભાભી એટલે મા સમાન. આમાં કરવું શું? એક કોઈ મર્યાદાનો પડદો આગળ, એક કોઈ હુકમ, બાપના બોલનું પાલન કરવું જોઈએ.
એટલે બાયલના મનને એવું થયું કે હવે જે થવું એ મારે જાણવું તો પડશે. એટલે રૂમે જઈને આમ હાકળ ખખડાવી એટલે અંદરથી નીલલબાઈએ અવાજ કર્યો, કોણ? એ તો હું બાયલ. કે બોલ. કે આ ભાભી માં છો, પુત્ર જાણીને ખોળામાં લેજો, હું મામા મને સમજણ પડતી નથી, અને એક કોઈ મોટો ભાઈ એટલે બાપ સમાન, મારે કયો માર્ગ લેવો? ત્યારે કે જો એ વાત કરતો હોય તો હું રૂમ ખોલું છું, દરવાજો. એ દરવાજાની વાત ન હોય હો મારા વાલા, કે દરવાજો ખોલું છું અને પામી જાજે. અને એ હું તમને કહું, દરવાજો ખોલ્યો અને આમ કરીને આમ ઢળ્યો અને વિરમદેવજીના પગ પકડી લીધા અને અહીંયા ને અહીંયા કીધું કે હે નર, ભાઈ કીધું ને, હે નર પુરારે મળે તો રાહુ રેલી, આવા અધુરિયાની આગળ ન કરીએ દિલડાની વાત, હે મારી બેની કોક પુરારે મળે તો રાહુ રેલી. હવે ખાડારે ખબુશિયાની ડેડકી સુરે જાણે સમુદ્રિયાની લહેર, એવી કુવાની રે સાયાયું કુવામાં વિસરે, આ મારગડે આવતા જાતા કોઈને ન આવે કાંઈ, હે મારી બેની કોઈ પુરારે મળે તો રાહુ રેલી. એવા ગમે એટલા રે દૂધડા પાવ તોય વસિયલ ભૂખેથી કાંઈ એના જ્યાર મૂકે નહીં. વસિયલ કહેતા સરફ યારુને ગમે એટલું દૂધ પાવ તોય મુખેથી એનું ઝેર મૂકે નહીં. હે એવા કોઈ જો મારા હરિજનો રે મળે તો એને મળીએ મુખા મુખ. એને મારી બેની એવા કોઈ પુરારે મળે તો રાહુ રેલીએ. એવા રાઠોડો ને કુળો મારે નીલલબા બોલ્યા. બોલ સતગુરુદેવ. સાહેબ.